ઇકબાલગઢમાં ઈદની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. રમજાન માસ મુસ્લિમ ધર્મમાં બહુ આગવું સ્થાન ધરાવે છે. મુસ્લિમો માટે રમજાન માસ બહુ પવિત્ર મહિનો ગણવામાં આવે છે. રમજાન માસમાં સૌ મુસ્લિમો એક મહિના સુધી રોજા રાખે છે. આખો દિવસ ભૂખ્યા તરસા રહીને અલ્લાહની બંદગી કરવામાં મશગુલ થઈ જાય છે અને પાંચ ટાઈમની નમાઝ સિવાય રમજાન માસમાં ઈશાની નમાઝ પછી તરાવીહની નમાઝ અદા કરવામાં આવે છે. મુસ્લિમો આ રીતે ત્રીસ દિવસ સુધી અલ્લાહની બંદગી કરતા હોય છે અને રમજાન માસના ત્રીસ દિવસના રોજા રાખ્યા પછી બીજા દિવસે ઈદની ઉજવણી કરવામાં આવે છે. ઈદના દિવસે લોકો નવા કપડાં પહેરીને વહેલા સવારે નમાઝ પઢવા માટે મસ્જિદમાં જાય છે. સૌ મુસ્લિમો એકસાથે નમાઝ પઢીને ધન્યતા અનુભવે છે. તેવામાં એક અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામે ઓલિયા મસ્જિદ અને જુમા મસ્જિદમાં પણ સવારે નવ વાગે ઈદની નમાઝ અદા કરવામાં આવે છે અને મૌલવી સાહેબ દ્વારા ભારતભરમાં કોમી એકતા અને બધા લોકો વચ્ચે ભાઈચારા જળવાઈ રહે તેવી દુઆ માંગવામાં આવે છે. ઈદના દિવસે નમાઝ પડ્યા પછી એકબીજાને ઈદ મુબારક કહી એકબીજાને ગળે મળે છે અને ઈદના દિવસે બધા મુસ્લિમોના ઘરે ખીર અને સેવૈયામાં વાનગી બનાવવામાં આવે છે અને ઈદનો તહેવાર શાંતિનું પ્રતીક અને સુખ શાંતિનું પ્રતીક ગણવામાં આવે છે.